નમસ્કાર મિત્રો, rajkot અગ્નિકાંડના આખરે પડઘા પડ્યા છે. જી હા, rajkot અગ્નિકાંડના આખરે પડઘા પડ્યા છે અને તેમાં મોટા માથાનો સમાવેશ થાય છે. મોટા માથા કોણ છે, તેની શું કરવામાં આવી છે, શું બદલી કરવામાં આવ્યા છે કે પછી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? rajkot અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા ગુજરાતના એ તમામ તમામ મૃતકોને આજે આ પગલા બાદ મહદઅંશે શાંતિ મળશે, તેમની આત્માને મહદઅંશે શાંતિ મળશે. મોટી માછલીઓ હજુ પણ પડદા પાછળના રાજકારણીઓના નામ બહાર આવ્યા નથી, શું ચાલી રહ્યું છે તે ખબર નથી. પરંતુ એક વાત બેશક છે કે દાદાની સરકારે કે જે 24 કલાકમાં બુલડોઝર ફેરવવાની વાત કરતી હતી, તેણે આજે મોટું પગલું ભર્યું છે. આ મોટું પગલું ભર્યું છે અને આ મોટા પગલામાં પાંચ પાંચ મોટા માથાની બદલી કરવામાં આવી છે. Police commissioner, additional police commissioner, municipal commissioner, DCP zone 2, આ તમામની તમામની બદલી કરવામાં આવી છે. અને આ પહેલા પણ મિત્રો 6 જેટલા લોકોની બદલી કરવામાં, સોરી માફ કરશો, સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એટલે કે 6 ને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ત્યારબાદ હવે બદલીનો દોર શરૂ થયો છે. આ શરૂઆત છે મિત્રો, આ શરૂઆત છે. હજુ પણ અંદર ખાને માહિતી મળી રહી છે કે હજુ પોતાના ઘરે બેસીને વીડિયો જોઈ રહેલા એ તમામ વ્યક્તિઓ કે જે આમાં જવાબદાર છે તેનો પણ વારો પડશે. એ તમામ કે જે આમાં જોડાયેલા છે એ તમામનો વારો આવશે, એક પછી એક, એક પછી એક. ગુજરાત સરકાર અત્યારના આ મુદ્દાને લઈને હવે કડક વલણ અપનાવી રહી છે, કારણ કે હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી. પ્રાથમિક સૌ પ્રથમ જેની જવાબદારી આવે છે પહેલા તેને લાવો, હાઈકોર્ટે નામદાર હાઈકોર્ટે કહ્યું હતું અને ત્યારબાદ હવે ગુજરાત સરકારે આ પગલું ભર્યું છે. 5 લોકોની બદલી કરવામાં આવી છે અને આ બદલીના સમાચાર સામે આવતા એક વાત તે પણ સામે આવી છે કે આ તમામ વ્યક્તિઓ કોઈ પણ રાજકીય વગ વગર કોઈ કામ ન કરી શકે. તેને ટેકો કોનો, રાજકીય ટેકો કોનો, કોના આશીર્વાદ, કોનું પીઠબળ, આ સૌથી મોટો સવાલ છે. સવાલ એ પણ છે કે જ્યારે આને પરવાનગી આપવામાં આવી આ ગેમ ઝોનને શરૂ કરવાની, જ્યારે તેની ટિકિટ વહેંચવા માટેની પરવાનગી આપવામાં આવી, ત્યારે જવાબદાર અધિકારીઓ કોણ હતા અને તેના પર તવાઈ ક્યારે બોલાવવામાં આવશે? સવાલ એ પણ છે કે આ તમામની બદલી કરવામાં આવી છે, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો શું તેમના પર ગુનો દાખલ કરવામાં આવશે કે નહીં? કારણ કે વાત મોતનો છે અને મોત એક બે નહીં પરંતુ આ મોતનો ઢગલો છે અને આ મોતનો સાચો અંક હજુ પણ કોઈને ખબર નથી. લાપતા છે કેટલાય લોકો અને તેના પરિવારે નક્કી કરી લીધું છે કે આ પણ તેમાં હોમાઈ જ ગયા છે, બસ આ લોકો નામ જાહેર નથી કરતા.
બેશક દાદાની સરકારે આ ખૂબ જ ખૂબ જ સરાહનીય કામ કર્યું છે અને આનાથી જે મૃતકો છે તેના પરિવારજનોને પણ શાંતિ થતી હશે. પણ એક વાત એ પણ છે કે હજુ પણ પડદા પાછળ કોણ છે? હજુ પણ ગુજરાતમાં આ પ્રકારની ઘટના સતત બનતી રહે છે, તે રોકવા માટેનું ખરેખર મોટું પગલું ભરવું પડશે. પડદા પાછળના ખેલાડીઓ એ પછી રાજકીય વગ ધરાવતા હોય તો તેને પણ પકડીને જેલ ભેગા કરશે આ સરકાર? એ સવાલ હજુ પણ પોતાની જગ્યાએ યથાવત છે. હાઈકોર્ટે ઝાટકણી કાઢી હતી. હાઈકોર્ટે એક મહત્વનું નિવેદન આપ્યું હતું કે આદેશનું પાલન કેમ નથી કરવામાં આવતું? મોરબી બ્રિજ દુર્ઘટના, તક્ષશિલા, આ સહિત હણી બોટ ઘટના, એ તમામ થયા બાદ પણ ફરી એક વખત ઘટના બની અને આ ઘટના ગુજરાત સરકારના મોઢા પર તમાચો હતો અને આ તમાચો ખાઈ ગુજરાત સરકાર શું કરવું તે નક્કી કરી રહી હતી, ચર્ચા કરી રહી હતી, ત્યાં બીજો તમાચો હાઈકોર્ટે માર્યો અને આ તમાચો ખાધા બાદ હવે ગુજરાત સરકાર દોડતી થઈ છે. હજુ હજુ નામ ખુલશે, પત્તા ખુલશે, પત્તામાં નામ હશે તેની બદલી પણ થશે, એવી જગ્યાએ બદલી થશે કે ન ઘરનો ન ઘાટનો રહેશે. અત્યારે તવાઈ બોલાવવાની શરૂઆત થઈ ચૂકી છે. દાદાની સરકાર ખૂબ જ કડકાઈ ભર્યું પગલું ભરી રહી છે. તમામ અત્યારના જે મૃતકો છે તેના પરિવારજનો છે તે અત્યારના આ સમાચારને લઈને બેશક ખુશ હશે, પરંતુ નજર તેના પર રહેશે કે મોટી માછલીઓ બચી ન જાય. નજર તેના પર છે કે આ તમામ થઈ રહ્યું હતું ત્યારે શું રાજકાજ આની સાથે જોડાયેલું હતું કે દૂર હતું? નજર તેના પર પણ રહેશે કે શું હજુ પણ કોઈ નામ સંતાડવામાં આવી રહ્યા છે? આ તમામ વાત પર નજર રહેશે. આપનું શું કહેવું છે? હજુ કોણ બાકી છે? સરકારના આ પગલા પર આપનું શું કહેવું છે? અને એક વાત મુખ્ય છે કે સરકાર દોડી રહી છે, આ તેની વાતનો પુરાવો છે. પડઘો સૌથી મોટો પડી ચૂક્યો છે. મૃતકોના પરિવારજનો જે વિચારતા હતા, જે સરકાર પાસે આશા રાખીને બેઠા હતા, તે થોડી મહદઅંશે પૂરી કરવામાં આવી છે. આશા રાખીએ હજુ એ તમામ પકડાય, એ તમામ લોકો પકડાય કે જે આમાં જવાબદાર છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો અને એ અધિકારી સુધી પહોંચાડજો, એ લોકો સુધી પહોંચાડજો કે જે જવાબદાર છે, અને તેને કહેજો કે ભાઈ તું પણ લાઈનમાં છો, તારો વારો છે જ તે, બસ ધીરજ રાખ, નામ ખુલી રહ્યા છે, પત્તા ખુલી રહ્યા છે, તું પણ બહાર આવીશ, જેલમાં જઈશ. આજ પ્રમાણે આ તમામ માહિતી આપની સુધી પહોંચાડતા રહીશું. rajkot અગ્નિકાંડની તમામ અપડેટ આપને આપતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.